આપણે બનાવીશું ટીંડોરાની સબ્જી. ટીંડોરાની સબ્જી બનાવવા માટે મેં અહીં અઢીસો ટીંડોરા લઈ લીધા છે. તેને ધોઈને સાફ કરી લીધા છે. હવે આપણે ટીંડોરાને આ રીતે ઊભા ચોકડીમાં કાપી લેવાના છે. તો આ રીતે એક એક કરીને આપણે બધા ટીંડોરાને કાપી લેશું. પહેલાં આખા નથી કાપવાના, આપણે આ રીતે ચોકડીમાં કાપવાના છે. તો હવે બધા ટીંડોરા કપાઈ ગયા છે, તેને હું તેલમાં સાંતરી લઈશ. તો આપણે સાંતરી લેશું પહેલાં ટીંડોરાને. આ રીતે આપણે હલાવતા જશું અને ટીંડોરાને સાંતરી લેશું. આપણે મોટાભાગે ટીંડોરા ચડવી લેવાના છે, બરાબર? તો જુઓ, ટીંડોરા આપણા સતરાય છે. થોડાક જ કાચા રાખવાના છે, બાકી આપણે એને ચડવી લેવાના છે. તો ટીંડોરા આપણા સતરાઈને તૈયાર થઈ ગયા છે, તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે અહીં દહીંની ગ્રેવી બનાવી લેવાની છે, એ પછી બનાવીશું. પહેલાં આપણે બધી સામગ્રી તૈયાર કરી લઈએ. તો જુઓ, અહીં મેં બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. કાંદા ટામેટાની ગ્રેવી કરી લીધી છે અને મસાલા પણ બધા આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે વઘાર કરીશું. તો અડધી ચમચી રાઈ નાખી, અડધી ચમચી જીરું નાખ્યું, ચીપટી હિંગ નાખી. હવે આપણે એક કાંદાની ગ્રેવી કરેલી છે તે નાખી દઈશું, હલાવી લેશું બરાબર. હવે એમાં આપણે એક ટામેટાની ગ્રેવી કરી છે તેને પણ ઉમેરી લેશું, એણે પણ બરાબર હલાવી લેશું. હવે આપણે આમાં એક મરચું સુધારેલું છે તે પણ નાખી દઈશું, બરાબર મિક્સ કરી લેશું. હવે આપણી આ ગ્રેવી ચડે ત્યાં સુધી આપણે દહીંના મસાલા કરી લેશું. તો દહીંમાં મેં મરચું નાખ્યું છે, મીઠું નાખ્યું છે, હળદર નાખી છે, ધાણા જીરું નાખ્યું છે અને ગરમ મસાલો નાખ્યો છે અને થોડુંક આમચૂર પાવડર નાખ્યું છે, થોડી ખાંડ નાખી છે. આને આપણે મિક્સ કરી લેશું અને આ પેસ્ટને આપણે કાંદા ટામેટાની ગ્રેવીમાં ઉમેરી લેશું. હવે આપણી ગ્રેવી જુઓ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણા જે સાંતરેલા ટીંડોરા હતા તે ઉમેરી લેશું અને બરાબર હલાવી લેશું, મિક્સ કરી લેશું એકદમ ગ્રેવી સાથે ટીંડોરાને. હવે આપણે આમાં અડધો ગ્લાસ પાણી રેડીશું અને તેને પાંચથી સાત મિનિટ સુધી ચડવા દેશું. પાંચથી સાત મિનિટ ચડશે એટલે આપણે જે ટીંડોળા થોડાક કાચા હતા તે પણ ચડીને તૈયાર થઈ જશે. તો આપણે એને ઢાંકીને ચડવા દઈશું. તો જુઓ, સબ્જી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે બનાવજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. તો ચાલો, આપણી ટીંડોરાની સબ્જી તૈયાર છે. ચાલો.